જય સોમનાથ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય માતાજી. શું કે પબ્લિક? જય ઠાકર, જય ઠાકર, જય મહાકાલ. આવો કો કેટલાનો આવે એ તો ભાઈ ડિપેન્ડ અલગ અલગ વસ્તુ ઉપર. મહાદેવ. ટાઈમ શું થયો? ઓ, આ જ છે, 3 વાગ્યા, 3, 3 o'clock. આ ચશ્મા કોના છે? જોઈએ તો ખરી કેવા લાગે પહેરીએ તો. ઓ, બહુ ભારી. ટેણે ટેણે. એ my darling, I shoes no stock ક્યાં છે? એ આપણા રૂમમાં નથી માપ ભાઈ, આપણા રૂમમાં જગ્યા કઈ જ છે જાનુ બલ્લુભાઈ. એટલે કબીરસિંહ લાગુ તો પાછો પહેર લઉં. વાલેકુમ સલામ મિયા. તો પહેરી રાખું ને આમ મસ્ત ચકાચક. પુષ્પા, આપણે પુષ્પા નથી, એમને જ જકારતા હોય આપણે. દ્વારકાધીશ. Look like Kabir Singh. એટલે ભાઈ, આમાં ક્યાં કબીર સિંહ? કબીર સિંહ આવે ચશ્મા પહેરે, પણ સાઈડ આમ કેમ, આવું કેમ છે અહીંયા? બોલો, આવા તો ચશ્મા છે. આ કોના છે એ મને નથી ખબર.
વાइफ का फोन आ गया था, उठाना पड़ता है, નકર પછી લોચા થઈ જતા હે. જય માતાજી, કેમ છો બધા? વાલેકુમ સલામ મકસૂદ મિયા. ભાભીને હું એ હમણાં અહીંયા બીડા ફાટી જાય. સારું થયું વહેલું પતી ગયું. શ્રીવલ્લી કા ફોન આયા થા જીતભાઈ? ના ભાઈ, શ્રીવલ્લી નથી, આ તો મારા વાળી હતી. એમાં લઈને શું કરું? નલ્લી નિહારીને. જય મામા સરકાર. My YouTube એટલે માલા ચેનલ નામ સે પંચાલ ભાગ્યશ્રી. ઓકે. એલા ભાઈ, એવું જ હોય, એમાં બધું લગ્ન જેવું જ હોય. બૈરાથી બીવો તો જ જિંદગી નીકળે, બાકી નો નીકળે ભઈલું, નકર લોચા થઈ જતા હે. મજા ન આવે તમારા વગર લાઈવમાં તો, એટલે તો આવી ગયો. એડ કરો ભાઈ. કઈ બોટલ પીવો છો? હું પીતો જ નથી. નોટિસ. દેવભૂમિ દ્વારકા કેદી આવો છો? ગાડી નિકાલ. દ્વારકાધીશ. શું હાલે ભાઈ? જકાર્તા. ભગત ભગત આદમી થા. પિસ્ટલ નિકાલ. આવ્યો દીપો, સીધું જ પિસ્ટલ નિકાલ.
ચેનલ હેતુ સુબાસે હે પિસ્ટલ નિકાલ કે ઓરિજિનલ અવાજમાં બોલું?
ઓરિજિનલ અવાજમાં.
પિસ્ટલ નિકાલ.
એની જેવું શરીર કરવું પડે પણ હારો.
ના, ઈ રેવા દે, આપણે આ બરાબર, આપણે આ બરાબર છે, આપણે એને જેવું નથી કરવું. પિસ્ટલ તો નીકળી ગઈ છે સવારની જો. આવ ચાર્લી, પિસ્ટલ તો અલા બેટા એ તો ખાલી કેતો તો કાલ.
હું કઈ કરતો ગોટી કલ્ટી માર.
ગોટી કલ્ટી માર.
હું કે ભાઈ મજામાં?
આવ્યો.
તરત વાળે કેવું લીધું?
એટલે મેં તો ખાલી હકીકત.
ઉડી જાજ રે.
ઓ ભાઈ ક્યાં
બર્તન લેવા જ આવે છે.
મને એવું લાગે છે.
અભલો આવ્યો જો. અરે આપણે જેના વિડીયો જોઈને તને નતો દેખાડતો તેથી ઓલા પત્તી પત્તા વાળા દીપા આવ્યો જો.
હા.
આ અભલા રિક્વેસ્ટ નાખતો જકાર્તા. એટલે આટલું બધું કોણ ચોટેલા ચાર્લી?
આ તો 99 ટીસ વાળા છે, મને નથી ખબર.
હેલો.
આટલું કોણ ચોટેલા?
અઠવાડિયાથી મારા ફોલોવર્સ નો ગ્રાફ આમ ઉપર ગયો છે ને, હેઠો વયો આવશે હમણાં.
આવું ન કે તું હાવ.
પણ નેટ કેમ વહી ગયું?
એટલે મારું કેમ ચોટે છે બેન?
તું જોજે ચોટી જાય તો લોચા થઈ જાય, પછી ઉખાડેલું રાખ.
નેટ હારું વાપરો.
નેટ 5G છે, 3 નું અનલિમિટેડ.
ના ના જીત્યા, અરે આની એક્શન કરી દે ચાર્લી ભાઈ ની.
ઈ માના નું આવડે, એને જ આવડે. કરી દો ચાર્લી.
કરી હતી તે કરી હતી ભાઈ, તે કરી હતી. કઈ તો કરે એકવાર એકવાર.
એમની હું કેવો ભોંદુ કેવાય.
પાછો તો કેવું ખબર છે? એમને કેવું કે ખબર છે? તમારે મારા બેટા આવું થઈ જવું છે.
એટલે આની ઇફેક્ટ મગાવવાની ઇફેક્ટ સારી છે જેટલા.
હે?
વાળી.
ચશ્મા વાળા ભાઈ.
તો આવતા આવી
આવ જય.
હું સારું છે.
વાંચી લેજે.
મેં ભાઈ વાત થઈ ગઈ ભાઈ, તું હવે તું હે ને કઈ બીજા કઈ રહેવા દે મારો ભાઈ, તું બીજું રહેવા દે વાત.
એ હારવારા નેટ ગયું મારે પાછું.
અમાર બી વાત થઈ ગઈ.
હેડ પૂછતી નથી જિંદગીમાં.
આવો એમ નહીં.
પોકેટ તો.
જે આવો ઈઝી માફ કરી દીધો તાર ભાઈ ને તે બહુ ખરાબ બલ્લુભાઈ.
Yes bro.
Phone જાય ને ફોન જીતભાઈ એટલે રેડી જ હોય. ઓકે ભાઈ, પીગળી જાય ભાઈ, તમને હું ક્યાં કહું છું કઈ એમ ના હોય.
તો
જેટલા આ તું હારે હતો તો એ મોટી ફેલ થઈ કે ઈ હેડ પૂછતી.
બોલ. હું
એ ઓલા ટાયરે ઊંધું નાખ્યું છે આખું, આમ સ્લીપ થાય લીવર દઉં ને એટલે.
ઈ સ્લીપ નથી થતું, ઈ જે કેતો તો ઈ બરાબર હતું.
ઈ નહીં, ટાયર ની આમ ગ્રીપ આ બાજુ આવે ને આ બાજુ એનો આમ નાખી છે.
હું આવ્યો નથી પણ.
મૂકી દીધી, જો મેં કાંડી મૂકી દીધી અબલા.
કઈ ગાંડી મૂકી દીધી?
ઈ આ બે ભાઈ બેન ને.
એટલે આ ભાઈ નું મોઢું કેમ ફરી ગયું?
શું થયું?
Thank you.
હું ઓલા
નીકળવું જ છે આપણે. હા.
બાજુ વાળી છે.
મારે જેકેટ બ્રાઉન કલર નું ઓલું જેકેટ છે એ લેતો હોય તો સારું.
હવે ભૂરી આવી છે. ભૂરી આવી, હું કહેશ કે મને બોટલ હું કહેતીશ નહીં, હું કહેવાની.
આ વાતની.
જેકેટ કઈ છે પેલા?
Why you smoking that shit, bro?
What do you mean smoking that shit? That's fucking expensive, bro.
ભાઈ આવશે ને તો તું વાપરવાનું નાખતો. હવે તું શીખી ગયો, પેલા આવે ને એટલે સ્ટોક કરી રાખવાનો. નો હોય તો નો હોય તો માફો તૂટે નહીં.
એમે ન તૂટે. ક્યાં કોઈ ખૂટવા દે છે અહીંયા?
ભગવાને પણ દુનિયા એવડી મોટી બનાવી ને કઈ ખૂટવા જ નથી દેતા.
દુનિયા ફૂલ મોટી છે. અને કે તું ફોન મોલ ઘરે જા.
What about the full bin?
live બંધ કર. ચાલુ ગાડી જોવાનું.
Okay.
કોણ?
હલો હલો.
ભાભીને કહું છું.
હા, નીકળે નીચે ઉતરો જાવ નીચે, પેલા બધા સલાહ આલા છે એટલે.
Glass.
હા.
You need to tell your people that the blue one,
નહીં લઈ જવાનું જરૂર તો કોઈ પણ ખવડાવું છું.
The black bag, it has to be.
આ કોણ ઇંગ્લિશ બોલે છે ભાઈ? એને આપી દો ફોન.
આ ભૂરી સલાહ.
એને આપી દો ફોન.
ચાલ હે ને આવજો.
એટલે મારું ચીપકી ગયું બધું.
બધું ઓકે જ છે અહીંયા.
ભૂરી વાઘાની સલાહ આલા છે.
અને મોટા મોટા વાઘાણી એવું કે છે, યસ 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 એવું કે છે.
યે યે યે, ઓકે, હા હા.
જોઈ લે, આ મોટા વાઘાણી આયા.
હા, બિનની મગજમારી કરે મારી હારે.
મોટા દે તું ફોન, હવે તારું કામ નથી, મોટા દે તું, આવે એમ નથી અત્યારે.
મોકલી દો, અમે બહાર નીકળ્યા.
મોટા દે તો ફોન.
ઈ એમ કે છે કાઉન્સિલિંગ લિંક ઓપન કરીને એમાં તું વાય શીખે કયો કચરો કેમાં નાખવાનો.
એને કે અમે ઇમિગ્રેશન ના રૂલ નથી વાંચતા. આ ક્યાંથી ભાઈ?
અને ઓલી મારી પાસે હાવ ગ્રીન બિન જ નથી, એની પાસે ત્રણ ગ્રીન છે. તો મને કે તું આવી ગ્રીન મગાઈ લે, તારો કચરો ઈ કે એટલા લઈ નથી જતા કાઉન્સિલ વાળા. અને કાઉન્સિલ વાળા હે ને નોટિસ મારી જગ્યાએ એને નોટિસ માર્યા કરે.
એમ કે અમારી નોટિસ બીજે જ જાય છે એટલે તમારું હાલે છે.
પછી ગીત ગાવું પડે, બજારમાં આવે ઈટોળા તોય આવે.
હાલવાનું જ હોય, થોડા ધીમે હાલવાનું હોય.
યાર તારી લીધે આ તે
દીપા તું તો એમ બોલમાં જોયેલ છે યાર.
પણ એમ નહીં, એટલે લગ્ન થઈ ગયા ને એમ, બીજું કઈ નહીં.
દોસ્તાર હોય હાસુ કે કા ભાઈ?
હા.
એ જોયું નથી, એને તો જોયેલ છે. એમ કેમ કેશો પતિ ગયું દીપા?
હું
એમ ઈ ખબર છે, એ બધી વાત સાચી, પણ લોકોને તો લુક ઉપરથી ખબર પડે ને.
તો લોકમાં તો તારા ભાઈ કઈક ને પટાઈ આવે છે.
જોવે છે, બધા જોવે છે. પાછું હમણાં નોટિસ આવશે તારે તે.
કેટલા જણા લાઈવમાં છે? કેટલા?
475.
આપને ભગવાને લુક આપીને ભૂલ કરી છે કે સારું કર્યું છે હજી ફેર ભગવાન નથી
હું આજે વાડી કરાવવાનો જ વિચારતો હતો, પણ બૈરા એવું કીધું છે કે હું કરીશ, એટલે મેં કીધું હાલો પતી ગયું એની.
લે
હા મન કે ગાડી તો હું જ બનાવીશ કે.
તો બેન્ડેડ લેતો જાજે અરે હાત આઠ.
હા જતીનભાઈ, હા.
હમ.
હાત આઠ બેન્ડેડ હારે લેતો જાજે એટલે બ્લેડ બ્લેડ વાગે.
લે આવી નોટિસ, જવાબ દે. આ શું હતું એવું કે નોટિસ આવી ગઈ.
એટલે બેટા હું ઓલા મારા મારી વાન બકા જીકીમાં દીપો હારે હોય કે નહીં, લાસ્ટ ટાઈમ માર્યો તો કે નહીં 2 વીક પેલા, એનું કઉ છું તને તો ખબર છે કે કેવી પડે એમ.
હા. હું કોઈ મારા મારે નથી હોતો, મારું નામ ખોટું બગાડ તું.
તું ક્યાં હારે હોય છે? તું તો બારોબાર વહી જાય છો, ખાલી ફોન કરી દેશો આની પાસે 200 લઈ લેજે.
આ ખોટા કેસ ન કહું છું.
એલા ના ચાર્લી, ઈ હે ને આમ જો ઈ બારોબાર વયો જાય અને થર્ડ પાર્ટી નો એને ફોન જાય ને ઓલો હે ને આ જીતો પૈસા, એટલે મને ફોન કરે, હું બારે છું, ઓલા ભાઈ 200 લઈ લેજે.
એટલે એવું ન આવે કે હું લાઈવ હોઉં તો એવો પોસ્ટ ઘરે આવે કે ભાઈ તમે ડ્રાઈવ કરતા કરતા ફોન વાપરતા.
તો મારે અત્યારે કઈક આવી ગયો હોત, હું તો હાવ બેન્ડ થઈ ગયો હોત.
જો ઓલો હર્ષદીય પૂછે કેમનું ઈ કે.
કેમનું કામ ઉપર છે બીજું તો શું હોય?
એલા ચાર્લી,
હું
ટોપી સ્ટીલ નો રેડી. અલા ભાઈ, રેડી થવા જ જાતો તો.
કામ ચાલુ જ હોય છે એનું, બંધ નથી હોતું. બતાવ્યું જ ખરી.
We going 4:30. હા એલા, હું રેડી રેડી થઈ જઈશ લા. આજે મોમોઝ તો બકાચી કરી.
એ પરિવાર વાળા બોટલ જોવે તો ભાઈ નું મોઢું નથી જોતા. એ ભાઈ તો બોટલ કરતા ફેમસ.
એ તો હમણાં એક બે ના ફોન આવી જાહે.
એ ભાઈ તો બોટલ કરતા ફેમસ છે. બોટલ જઈને હજી એમ ન થાય.
બરાબર.
મોટી કંપની છે, એનથી ઊંચો તું માણસ.
તું ફેમસ છો એમ કે છે તોય હવે એમાં પછી અમારે એમ આ સાંભળવાનું હતું.
હા, તો એ કરતા ગાળ દીધી ગયો તો અમને પોહાત.
મારે બહાર નીકળવાનું નથી, મેં ફૂલ સ્ટોક કરી લીધો છે.
ગુજરાતની ઓલી કેમ તું જાની માની એમ હસ્તી કેવાય.
ઈ તો રહેવા દે.
હા, મારી પાસે ફૂલ સ્ટોક હોય એટલે અમને ઉપાધિ થઈ જાય કે આ મળશે એટલે હાંસવો જ હોય ઘરે.
કાલે ખબર દીપા, કાલે કાલે ક્વીન્સબરી ગયો હતો ને તો લઈ આવ્યો બધો સ્ટોક
હમ?
કાલે.
આ જો હાલીને જવાનો વાર આવી ગયા.
હા, એ ખબર છે. સાંભળ, કાલે ક્વીન્સબરી ગયો હતો ને તો ફૂલ સ્ટોક કરી નાખ્યો.
હા હા. કાલે ક્યારે ગયો હતો તું?
રાતે 1:30 વાગે.
રાતે 1:30 વાગે? 1:30 વાગે તને કોણે આપ્યું?
મીર.
છે કૌશલ તને યાદ કરતો હતો.
આમાં આપડી
હા,
હા, હું કે બલ્લુભાઈ શું કે છે?
પ્રોફેશનલી વાત કરશું હવે આપણે.
તને મિસ કરે છે, બે દિવસ તો મળ્યો નથી ને તું.
જવા દે ને ભાઈ. કાલ રાતના મેં કીધું તો ભાઈ બંધાને વાત કરાય કે ઘરે જઈને ફોન કર્યું, ફોને એવો નથી, કાંઈ એવું નથી. જકાર્તા.
અલા જકાર્તા એવું નહીં, કાલે પેલું પાર્ટી માં ગયા હતા, પાર્ટી થી આયા ઘેર બરાબર 1 વાગે. પ્રિન્સા લોકો લડ્યા હતા રાતે.
આ શું કર્યું લા?
શ્રીમંત હતું ને કાલ, લાફા મારવાના હતા.
તો તમે આવા કામમાં તો બોલાવતા નથી.
એટલે એવું કામ નતું, હજુ તો વાર છે આપડે તો.
તે કે તું કે તો તારો વારો આવે ને પાછો. અહીંયા પેલા લઈ તો આય, પછી તારું કઈક શ્રીમંત શ્રીમંત ની ગોઠવવી.
ઈ તો થઈ જાય, ડાયરેક્ટ છોકરો જ આવશે. કોમેન્ટ મેં વાંચી લીધી બેટા, તમે ઘરે પહોંચી ગયા, મને ખબર પડી ગઈ, મને મેસેજ આવી ગયો, અરાઇવડ હોમ જકાર્તા. હેનિલ હોમલેસ શું કરે છે, ક્યાં છે? ગૌરવભાઈ, બહારનું બતાવો, અલા સોરી, બહારનું લોકેશન બતાવો ને એવું કે.
બહાર બતાવી તો.
આ હમ્સમાં ઘુસો લાગે, હમ્સમાં છો?
હે?
કોણ?
અરે કહું દીપા સ્ટેશન કેનન.
ક્યાં છું લે?
પેલા આપણે ઇફેક્ટ વાપરવી પડતું નહીં જેટલા. હવે આપણે રૂપાળા થઈ ગયા છે.
હમ.
આમ હા,
મેં
રાખવી પડશે.
લંડન.
નથી રાખતા એનું શું કારણ છે?
ઠંડી આવી ગઈ ને.
ઠંડીમાં સ્કીન હારી થઈ ગઈ મેં નોટિસ કર્યું. તને શું લાગે છે?
હું તો એટલો બહાર નીકળતો નથી એટલે મને ન ખબર હોય ને.
વાહ બેન.
વધારે પડતો અંડરગ્રાઉન્ડ જ હોય, કા દીપાન ઘરે હોય કે મારા ઘરે હોય.
હમ.
ગૌરવભાઈ મેરેજ કરી લીધા, બોલાવ્યા બી નહીં એવું કોક કે છે. ક્યાં જાશો દીપા? આપણે જગ્યાએ?
હે?
આપણે જગ્યાએ જાશો?
હા, પણ કામ છે બે પેલા, એટલે ત્યાં જાવ પછી બહાર બીજે જાઉં છું.
અત્યારે? હમ.
Thank you. Nothing. કોણ મેરેજ ની વાત કરતો હતો ભાઈ? આમને મેરેજ બેરેજ પસંદ નથી, બરાબર? હું કેવું જેટલા
ના, થઈ ગયા છે.
હા.
એને લાઈવ માં લાગે.
હા, જો ને, છેલ્લેથી બીજો મેસેજ છે તો ખરી, બાય બાય.
પછી લાઈવમાં નો હોય ને તો ઈ લાઈવ ડાઉનલોડ થાય ને પછી ચેક થાય. એટલે મારે આ ઇન્સ્ટાગ્રામમાં ખોટું બોલાય એવી પોઝિશન જ નથી મારી હવે.
પકડાઈ જાય છે.
એને મને કીધું મને કે દીપા કે હું મેસેજ ન કરું, દીપાભાઈ તો ત્રણ ત્રણ દી મેસેજ જોવે કે.
બીજા સ્કીન વાળા હોય ને પાછા. પણ એ બાય બાય માં એનું હાય હોય, હાય પછી બાય બાય હોય કે જેટલા.
કોણ? કોણ તન તન દી જોવે?
મારે બેન નથી બનાવી, તારી ભાભી રાખ, તારે ભાભી.
એમ નહીં, કોણ તન તન દી મેસેજ જોવે?
તું તારા ભાભીને કાલ કમ્પ્લેન કરતા હતી કે દીપાભાઈ નો કે કોન્ટેક્ટ કર્યો હતો કે દીપાભાઈ તો ત્રણ દી પછી મેસેજ જોવે કે.
તું નંબર મોકલી દે, હું ફોન એમ કે સોશિયલ મીડિયા ઓછું વાપરું.
કીધું મેં કોઈ ઇન્સ્ટામાં ને એમાં ન હોય મેં કીધું.
એમાં એના જયારે મેસેજ આવ્યા ને ત્યારે અમે હતા કામ ઉપર.
મને ખબર છે.
હા.
એ તો મેં એને કીધું તો દીપો ને ગયા છે, પણ ઇન બિટવીન એક દી ગાયબ થઈ ગયો તો કે નહીં?
ના સાઉન્ડ સાંભળવું ને જેટલા, એટલે એમ કઈક અલગ ફિલિંગ આવવા મળે.
હા, ઘણા દિવસે બેટા મજા આવે છે, અહીંયા તો ગરમ વાતાવરણ છે.
એમ નહીં હે ભાઈ, આપણે સ્ટેશનમાં આ બધા અવાજ સાંભળીને તો એમ થાય ક્યાં ગરીબીમાં આવી
હું અવાજ કપાઈ ગયો.
ગયા. હવે બધું કપાહે ટ્રેનમાં પણ.
ના, હવે આવે છે, બોલ તું તારે.
અરે હું એમ કઉ છું કે આ ઓલા ટ્રેન વાળાના સાઉન્ડ સાંભળીને તો આપને એમ થાય ક્યાં ગરીબીમાં આવી ગયા.
Queensberry Park.
We are now approaching at Queensbury Park. Doors will open on the right hand side.
Coffee બનાવી એને.
કોફી તો બનાવવી પડે ને.
કેવું આવે ખબર છે? આમ જો. We are now approaching at the Queensbury Park.
4 વાગે. 4 વાગ્યાની 30 મિનિટ બાકી છે. 4 વાગ્યાની 30 મિનિટ બાકી છે જીત્યા, પછી આવું છું.
એને કઈ સમજાણું નથી.
4 વાગ્યાની 30 મિનિટ બાકી છે, પછી આવું છું હું.
શું જ ને, આજે રવિવાર નથી. સ્ટોક હોય તને ખબર છે. એવા હોય તો હાલ મારી હારે તને કીધું લઈ દો.
આ લખી જાય છે અમને.
હાલો તમે પહોંચો, હું મેળો. હાલો, બૈરું મારું બગડ્યું.
હાલો હાલો, આ પતાવો, હું જાઉં છું.
હવ.
મેળા હાલ દીપા, કરું ફોન રાતે.
એ હા હા ભાઈ, મળ્યા.
આ બેન.